ભૂપેન્દ્ર પટેલે સંગઠન સાથે બેઠક યોજી. સંગઠનના નેતાઓ સાથે પણ બંધ બારણે બેઠક યોજી. સંગઠનના હોદ્દેદારો અને ચૂંટાયેલી પાંખ સાથે બેઠક કરી. મહેસાણા લોકસભા બેઠક મુદ્દે બેઠકમાં ચર્ચા કરવામાં આવી. વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણી મુદ્દે પણ ચર્ચા કરી.
હાર મોમેન્ટોથી અને બુકેથી સ્વાગત કરીશું. ગુજરાત રાજ્યના આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી.
દૂધસાગર ડેરીના હોલ ખાતે હાલમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બૃહદ બેઠકનું જે છે તે આયોજન કરવામાં આવ્યું છે.
શારદાબેન, આપણું ગૌરવ અને પૂર્વ ઉપમુખ્યમંત્રી નીતિનભાઈ,
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષસ્થાને આ સમગ્ર જે બૃહદ બેઠક યોજાયેલી છે. આપ જોઈ શકો છો કે હાલમાં સ્ટેજ ઉપર રાજ્યના આરોગ્ય પ્રધાન જે છે તે ઋષિકેશભાઈ પટેલ સહિત જે છે તે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સહિત જે છે તે તમામ ચૂંટાયેલા ધારાસભ્યો હાલમાં ઉપસ્થિત છે.
પ્રદેશ ઉપાધ્યક્ષ અને જેમને મા ઉમિયાના પ્રત્યેક પ્રસંગો ખૂબ ગૌરવભેર ઉજવ્યા એવા એમ.એસ. પટેલ,
મુખ્ય વાત કરીએ તો લોકસભાની ચૂંટણી સાથે સાથે મહેસાણા જિલ્લામાં વિજાપુરની જે છે તે પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે, તેને લઈને ખાસ આજે જે છે તે બેઠક યોજવામાં આવી રહી છે.
જિલ્લા પ્રભારી આદરણીય અને આપણા જિલ્લાના વતની, એમનું પિયર જોધપુર થાય છે એવા વર્ષાબેન, જિલ્લા પ્રમુખ ઉષાબેન, લોકસભા પ્રભારી ડોક્ટર સંજયભાઈ, સંયોજક જયશ્રીબેન, કે જેમના નામથી આપણે કોઈ અજાણ નથી અને સતત સંગઠન સાથે
બીજી તરફ આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સહિત જે છે તે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલી પાંખ અને સદસ્યો જે છે તે ઉપસ્થિત છે. મુખ્ય જે છે તે વાત કરીએ તો રજનીભાઈ છે આપણી સાથે, મહામંત્રી, આપણે તેમની સાથે વાત કરીશું.
અને કાર્યકર્તાઓ સાથે સરળ સેતુ અને નાજુક નાતો બાંધીને જેમને કામ કર્યું છે એવા જયશ્રીબેન,
સાહેબ, જે બેઠક બિલકુલથી જે પ્રકારે આ બેઠક યોજાઈ રહી છે, આવનારી લોકસભાની આ ચૂંટણીને જે છે તે ધ્યાનમાં રાખીને બેઠક યોજવામાં આવી રહી છે.
લોકસભાના ઉમેદવાર અને જેના માટે આપણે સૌ ભેગા થયા છીએ કે જેમને આપણે લોકસભાના સભ્ય અત્યારથી જ બનાવી દીધા,
મુખ્ય વાત કરીએ તો કયા કયા એજન્ડા સહિત જે છે તે આ જે છે તે અહીંયા કયા વિવિધ મુદ્દાઓ સાથે પ્રજા સમક્ષ જવું તે સમગ્ર મામલે આ બેઠકમાં ચર્ચા થશે અને ચૂંટણીને લઈને ચૂંટણી પૂર્વની જે તૈયારીઓ મામલે પણ જે છે તે તૈયાર થશે.
સાંસદ બનાવી દીધા છે.
કાર્યકર્તાને પ્રોત્સાહન આપવા કહી શકાય કે આ બેઠકનું પણ જે છે તે આયોજન કરવામાં આવ્યું છે.
અને એની સાથે આદરણીય ચાવડા સાહેબ.
તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને પળે પળની અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો.